નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એવા શિક્ષિત આદિવાસી મહિલા ખેડૂતની કે જેઓ એમ બીએડ કર્યા બાદ જેમણે નોકરી કરવા કરતાં ખેતી કરવાનું પસંદ કર્યું અને આજે ખેતીમાંથી લાખો રૂપિયાની આવક લઈ રહ્યા છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના ગોદાવાડી ગામના વતની સેજલબેન દિવ્યેશભાઈ ચૌધરી એમબીએડનો અભ્યાસ કર્યા બાદ નોકરી કરવાને બદલે ખેતી કરવાનું વિચાર્યું અને ખેતીમાં શાકભાજી શેરડીનું વાવેતર કરે છે. આ વર્ષે સેજલબેને શેરડીના પાકમાં આંતરપાક તરીકે ફ્લાવરનું વાવેતર કર્યું છે. છ વીઘામાં લગભગ ફ્લાવરના એકતાલીસ હજાર પ્લાન્ટ લગાવેલા છે. શેરડીનું વાવેતર પહેલી સપ્ટેમ્બરના રોજ કરેલ છે અને જીરો બસો પાસઠ જાતનું વાવેતર કરેલ છે. અને સેજલબેનના જણાવ્યા પ્રમાણે આંતરપાકમાં ફ્લાવરનું વાવેતર કર્યું એટલે શેરડીનો જે મજૂરી ખર્ચ અને બિયારણનો ખર્ચ એ ફ્લાવરના પાકમાંથી મળી રહે. શેરડીના વાવેતરની શરૂઆતમાં સેજલબેને ડૉક્ટર બલરામ કિશનની વાવેતર પદ્ધતિ અપનાવી, જેમાં પાયામાં ભઠ્ઠી ખાદ આપેલું છે, જેમાં યુરિયા, પોટાશ, ડીએપીની સાથે ઓર્ગેનિક ખાતર પણ આપવામાં આવ્યું છે અને ડીએપી, પોટાશ, યુરિયા ઓછું આપવું પડે છે અને ઓછા ખર્ચે ઉત્પાદન વધારે થાય છે. વધુમાં સેજલબેને જણાવ્યું કે નજીકના વિસ્તારમાં શેરડી જ્યારે તૈયાર થાય ત્યારે કામરેજ સુગર ફેક્ટરી આવેલી છે, ત્યાંથી તેમના મજૂરોની ટીમ દ્વારા શેરડીનું કટિંગ કરવામાં આવે છે અને ભાવ સારા એવા મળી રહે છે. તો ચાલો આપણે વધારે માહિતી સેજલબેન પાસેથી લઈએ.
નમસ્તે, મારું નામ સેજલબેન દિવેશભાઈ ચૌધરી, ગામ ગોદાવાડી, માંડવી તાલુકો માંડવી અને જિલ્લો છે સુરત. મેં બી એમએ બીએડ કરેલું છે અને હાલ અમે પાંચ વર્ષથી ખેતી કરી રહ્યા છીએ. અત્યારે જોવા જઈએ તો આ વર્ષે અમે મરચી અને શેરડી અને ફ્લાવર બનાવેલું છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો. શેરડીનું રોપાણ અમે એક સપ્ટેમ્બરે કરેલું અને ફ્લાવર રોપેલું છે એનો મહિનો જેવો થયેલો છે. શેરડી અને ફ્લાવર બનાવેલું છે, એમાં અમને અંદાજો છે કે ફ્લાવર સાતથી આઠ લાખનું જેવું થશે. એકતાલીસ હજાર પ્લાન્ટ રોપેલા છે ફ્લાવર, ધવલ વેરાયટી ફ્લાવરની.
શેરડીની વેરાયટી બોલો.
શેરડીની વેરાયટી બસો પાસઠ છે. શેરડીનું કપાણ અમારે કામરેજ સુગરમાં કામરેજ સુગર દ્વારા થાય છે. ત્રીસથી પાંત્રીસ ટન જેવું ઉત્પાદન થાય છે શેરડીનું અને કપાણ કામરેજ સુગર દ્વારા થાય છે. ફેક્ટરીવાળા ડાયરેક્ટ લઈ જાય છે.
બરોબર.
અમે ડૉક્ટર બલરામ કિશનની પદ્ધતિથી ખેતી કરીએ છીએ અને તેમાં સારું બેનિફિટ છે અને નોકરી કરવા કરતાં આપણા ખેતીમાં પણ સારી સારું એવું ઉત્પાદન મેળવી શકીએ છીએ. અને મહિલા બહેનોને મારો મેસેજ છે કે આપણે નોકરી કરવા કરતાં પણ ખેતીમાં ખેતીના માધ્યમથી પણ આપણે કમાઈ શકીએ છીએ અને ડિગ્રી મેળવ્યા પણ મેળવ્યા પછી પણ ખેતી સહી થઈ શકે છે. અમે છેલ્લા પાંચ વર્ષથી આ ખેતી કરી રહ્યા છીએ અને સારું એવું ઉત્પાદન થાય છે.